નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજીઆર ચેનલ પર ધોરણ 10 વિષય ગણિત અને પ્રકરણ નંબર 3 માં આપનું સ્વાગત છે. પ્રકરણ દ્વિચલ સુરેખ સમીકરણ. અગાઉ નવમા ધોરણની અંદર મિત્રો તમે એના પાયાના ખ્યાલ વિશે જાણતા હશો. દ્વિચલ એટલે કે બે ચલ વાળું સમીકરણ. અહીં આપણે મોસ્ટલી ચલ તરીકે x અને y, x અને y ને આપણે ચલ તરીકે વધારે પસંદ કરીએ છીએ. સૌપ્રથમ આપણે રીત એટલે કે આદેશની રીત. મિત્રો, આદેશની રીત, ત્યાર પછી આપણે લઈશું લોપની રીત. જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો તમે ખરેખર ખૂબ જ નસીબદાર છો કે જો અભ્યાસક્રમની વાત કરીએ મિત્રો તો ધોરણ 10 ના સિલેબસમાંથી વધારે નહીં પણ 30 કે 35% સિલેબસ ઓછો કરાયો છે જે અત્યારે તમે ભણી રહ્યા છો. જેમ કે આ પ્રકરણની અંદર પણ એક રીત જેને કહેવાય કે ચોકડી ગુણાકારની રીત, એ રીત પણ અહીંથી કટ કરવામાં આવી છે. મુખ્ય તમારે એક આલેખ, આદેશ અને લોપની આ ત્રણ રીતોનો અભ્યાસ કરવાનો થાય છે. અને એમાં પણ બહુ જ ગણતરીના બહુ જ ઓછા જ દાખલા અને સરળ દાખલા જેને કહી શકાય, જે તમારે વારંવાર એ ગણવા ન પડે. તો આ પ્રમાણે આપણે જોઈશું આદેશની રીત અને ત્યારબાદ લોપની રીત. સૌપ્રથમ આપણને બે સમીકરણ એમ કે 7x ઓછા 15y બરાબર 2 અને x વત્તા 2y બરાબર 3. તો મિત્રો પ્રશ્ન થાય કે આપણે આદેશની રીત માટે કયું સમીકરણ પ્રથમ પસંદ કરવું? તો સરળ કે જે સમીકરણના x કે y સાથે કોઈ સહગુણક ન હોય, x કે y સાથેનો સહગુણક ન હોય એવું સમીકરણ પસંદ કરવું યોગ્ય રહેશે. અને જો કદાચ બંનેની સાથે સહગુણક છે તો પછી આપણા પાસે કોઈ ચોઈસ નથી, બંનેમાંથી કોઈ પણ સમીકરણ આપણે લઈ શકીએ. અહીંયા પ્રથમ આપણે સમીકરણ લઈશું x વત્તા 2y બરાબર 3. જો વત્તા 2y બરાબરની સામે જશે તો x બરાબર 3 ઓછા 2y. આપણે એક સમીકરણ તૈયાર કર્યું છે જેનું મૂલ્ય x બરાબર 3 ઓછા 2y છે. બેમાંથી કોઈ પણ સમીકરણને આપણે પ્રથમ સમીકરણ તરીકે પસંદ કરી શકીએ. ત્યાર પછી આપણે બીજું સમીકરણ લઈશું. તો બીજું સમીકરણ છે 7x ઓછા 15y બરાબર 2 મો x બરાબર 3 ઓછા 2y મૂકતા, એટલે કે આપણે જે સમીકરણ પસંદ કર્યું છે એ સમીકરણની કિંમત બનાયા પછી બીજા સમીકરણમાં x કે y ની જે વેલ્યુ છે આપણે મૂકવાની. અહીં આપણે x નું મૂલ્ય મૂકવાનું છે. તો પ્રથમ સમીકરણ જે 7 x તરીકે આપણે લઈશું 3 ઓછા 2y ઓછા 15y બરાબર 2. મિત્રો, બીજા નંબરનું જે સમીકરણ છે કે 7x ઓછા 15y બરાબર 2 માં x નું મૂલ્ય આપણે મૂક્યું છે 3 ઓછા 2y. ગુણાકાર લઈએ તો 7 ગુણકમાં 3 એટલે 21 થશે, 7 ગુણકમાં 2 તો 14y થશે, ઓછા 15y બરાબર 2. જે મૂલ્ય આપણને મળે છે, જોઈએ ઓછા 14y અને ઓછા 15y, ઓછા 29y વત્તા 21 જે બરાબરની સામે જશે તો ઓછા થશે, તો ઓછા 29y બરાબર 2 ઓછા 21. ઓછા 21 માંથી જો 2 બાદ થશે તો આપણને મળે છે ઓછા 19. ફરીથી એકવાર 29 ગુણ્યામાં છે, સામે જશે તો એ ભાગાકારમાં જશે, તો આપણો y નો જવાબ રહેશે ઓછા 19 29. જવાબ છે 19 ભાગ્યા 29. ફરીથી એકવાર મિત્રો, બે સમીકરણમાંથી કોઈ એક સમીકરણને આપણે પસંદ કરીશું અને એ કિંમત એક તરફ બરાબરની એક તરફ કહો તો x કહો તો આપણે y ને રાખીશું અને બીજા સમીકરણમાં એની આપણે કિંમત મૂકીશું. જો આપણને y નું મૂલ્ય મળ્યું છે 19 ભાગ્યા 29. હવે આપણે જે પ્રથમ સમીકરણ બનાવ્યું છે એટલે કે x બરાબર 3 ઓછા 2 મો આપણે y ની કિંમત મૂકીશું, y બરાબર 19 ભાગ્યા 29. Y નું મૂલ્ય મૂકીએ તો માટે x બરાબર 3 ઓછા 2 અને y ની જગ્યાએ 19 ભાગ્યા 29. મિત્રો, આપણે અહીંયા લસા લઈશું અને લસા આપણને મળે છે 29. બીજા પદના ગુણકમાં છેદમાં લસા 29 છે, પ્રથમ પદના છેદમાં કોઈ મૂલ્ય નથી. આપણે માનીને ચાલીએ કે 1 છે, તો 29 લાવવા માટે આપણે લસા 29 વડે એને ગુણવા પડ્યા હશે. તો એ જ પ્રમાણે 3 ને પણ 29 વડે ગુણીશું તો આપણને મળે છે 87 અને અહીંયા 19 ગુણ્યા 2 એટલે 38. ઉપર તરફ આપણને મળે છે 87 માઇનસ 38 ભાગ્યામાં 29. જોઈએ તો 87 માંથી 38 આપણે બાદ કરીએ તો આપણને મૂલ્ય મળે છે 49. 49 ભાગ્યા 29, જે આપણા એક્સ નો જવાબ છે. આપણને વાય ની વેલ્યુ કેટલી મળે છે મિત્રો? 19 ભાગ્યા 29 અને એક્સ નું મૂલ્ય આપણને મળ્યું છે 49 ભાગ્યા 29. જો આપણે એક્સ અને વાય નું આ જે મૂલ્ય મૂક્યું તો કોઈ વેલ્યુ આપણને કહી નથી કે ભાઈ કોઈ ઉંમર છે કે રૂપિયા છે કે કિલોગ્રામમાં જવાબ છે, એવો કોઈ જવાબ છે નહીં. પરિણામે છેલ્લે એક વિધાન આપણે એવું લખીને ચાલીશું, આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ, આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ વાય બરાબર 49 ભાગ્યા 29 અને 19 ભાગ્યા 29, આ બંને મૂલ્ય આપણને મળ્યા છે. ત્યાર પછી આદેશની આ રીત આપણે એના આગળના દાખલાઓ પણ જોઈશું. એ સિવાય સમીકરણ ને આપણે કેવી રીતે બનાવીશું અથવા આપણને જે વિગત આપી છે એ વિગત પ્રમાણે સમીકરણ બનાવી અને એનો ઉકેલ શોધી. તો આપણે સમીકરણ જોઈએ. અહીંયા એક મૂલ્ય આપ્યું છે કે આફતાબ અને એની પુત્રી બંનેની ઉંમરની તુલના અહીંયા કરી છે. 7 વર્ષ પહેલા આફતાબની ઉંમર તેની પુત્રીની ઉંમર કરતો 7 ગણી હતી. બીજું વિધાન એવું કહ્યું છે કે હવે પછી 3 વર્ષ બાદ આફતાબની ઉંમર તેની પુત્રીની ઉંમર કરતો 3 ગણી થશે. અહીંયા બે વસ્તુ કે આફતાબની ઉંમર અને પુત્રીની ઉંમર બંનેને આપણે એક અલગ અલગ ચલ તરીકે ધારીશું. જોઈએ, ધારો કે આફતાબની હાલની ઉંમર એક્સ વર્ષ છે. આફતાબની હાલની ઉંમર એક્સ વર્ષ છે અને આફતાબની પુત્રીની હાલની ઉંમર વાય વર્ષ છે. મિત્રો, ઉંમરના આવા દાખલાની અંદર એક વસ્તુ ખાસ નોંધ કરો કે હાલની ઉંમર શબ્દ આપણે વાપરીશું. જે જવાબ મળશે એ અત્યારની પ્રેઝન્ટ એજ શું છે એ આપણને મળે છે. ઘણીવાર પ્રશ્ન એવો પણ હોય છે કે ભાઈ હાલની ઉંમર શોધો. કોઈક વાર એવો પણ પ્રશ્ન હોય કે પછી 5 વર્ષ પછીની ઉંમર શોધો, એવો પણ સવાલ થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નને અંતિમ ભાગ સુધી તમે વાંચો. બંનેની હાલની ઉંમર માત્ર કે આપણે એક્સ અને વાય જે લાવીશું એ જવાબ તરફ આપણે જઈશું. જોઈએ તો 7 વર્ષ પહેલો આફતાબની ઉંમર પુત્રીની ઉંમર કરતો 7 ગણી હતી. જોઈએ તો x ઓછા 7 અને y ઓછા 7. હાલની જો આફતાબની ઉંમર x વર્ષ હોય તો 7 વર્ષ પહેલા x ઓછા 7 હોય. પુત્રીની હાલની ઉંમર જો y વર્ષ હોય તો 7 વર્ષ પહેલા એની ઉંમર y ઓછા 7 હોય. અને એ ઉંમર એટલે કે આફતાબની આ જે ઉંમર છે એ 7 ગણી હતી. હવે મારે બરાબર સમીકરણના વચ્ચે બરાબરની નિશાની મૂકવી છે, તો મારે 7 વડે બંનેમાંથી જે નાની ઉંમર છે એને ગુણીશ તો બંનેના મૂલ્ય સમાન ગણાય. મતલબ ઘણીવાર વિદ્યાર્થી મિત્રોના મગજમાં એવો પ્રશ્ન આવતો હોય છે કે આફતાબ 7 ગણી ઉંમર ધરાવે છે, એને 7 વડે નો, જે વેલ્યુ જે મૂલ્ય નાનું છે એને ગુણક એને કોઈ સંખ્યા વડે ગુણીએ તો એ મોટા મૂલ્ય જેટલું મૂલ્ય એને મળે છે. એટલે કે પુત્રીની ઉંમરને જો હું 7 વડે ગુણું છું તો બંનેના વચ્ચે બરાબર મૂકી શકાય. જોઈએ x ઓછા 7 7y ઓછા 49, 7 બરાબરની પેલી બાજુ જશે, 7y આ બાજુ આવશે, તો x minus 7y બરાબર 49 વત્તા 7. આપણું પ્રથમ સમીકરણ છે 7y બરાબર માઇનસ 42. મૂલ્ય આપણને મળે છે માઇનસ 42. કોના બરાબર? x ઓછા 7y. ગુણક ફરીથી એકવાર લઈ લઈએ. આફતાબની ઉંમરમાંથી 7 બાદ કર્યા છે, પુત્રીની ઉંમરમાંથી 7 બાદ કર્યા છે, પુત્રીની ઉંમરને 7 વડે ગુણ્યા. બંને સમીકરણને આપણે સરખા કરવા માટે 7 ગુણકમાં y, 7y, 7 ગુણ્યા 7 49 વત્તા 7y બરાબરની આ બાજુ જશે તો ઓછા, અને એ જ પ્રમાણે ઓછા 7 બરાબરની આ બાજુ આવે છે તો વત્તા 7. એ જ પ્રમાણે 3 વર્ષ બાદ આફતાબની ઉંમર પુત્રીની ઉંમર કરતો 3 ગણી થશે. ફરી એકવાર, 3 વર્ષ બાદ આફતાબની ઉંમર પુત્રીની ઉંમર કરતો 3 ગણી થશે. તો x વત્તા 3 y વત્તા 3, મતલબ કે 3 વર્ષ બાદ જો હાલ એની કોઈ ઉંમર છે તો 3 વર્ષ બાદ એ ઉંમરમાં આપણે 3 વર્ષનો વધારો કરીએ છીએ. તો અને બંનેને સરખા કરવા ફરીથી એકવાર પુત્રીની ઉંમરને આપણે 3 વડે ગુણવા પડે છે. તો જોઈએ x વત્તા 3 3y વત્તા 9 વત્તા 3 બરાબરની સામે જશે તો ઓછા 3y આ બાજુ આવશે તો ઓછા x ઓછા 3y 9 ઓછા 3 એટલે કે x ઓછા 3y બરાબર 6. આપણને બીજું સમીકરણ મળે છે. તો મિત્રો આ પ્રમાણે ઉંમરના આ દાખલાની અંદર આપણને પ્રથમ સમીકરણ મળ્યું છે x ઓછા 7y બરાબર ઓછા 42 અને x ઓછા 3y બરાબર 6. બોર્ડ પર આપણે અગાઉ એ જ પ્રમાણે આદેશની રીતે સોલ્વ કરેલો એક દાખલો ગણેલો છે. અહીંયા આપણે ફરીથી બે સમીકરણ લાવી આપ્યા છે. બે સમીકરણને સોલ્વ કરી અને બંનેની ઉંમરનો જવાબ તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવો. અગાઉ આપણે જે દાખલો જોયો મિત્રો, જેની અંદર x બરાબર જે આપણે મૂલ્ય લાવ્યા, તો એ x બરાબરના મૂલ્યની અંદર કોઈ સહગુણક ન હોવાથી સામેનું પદ આપણને એકદમ સરળ. પણ કદાચ આપણે એવો દાખલો પણ જોઈએ કે જેની અંદર લસા લેવાનો થાય અથવા x કે y નો સહગુણક હોય એવો દાખલો ગણવાનો થતો હોય. ધારો કે પ્રથમ આપણે એક એક્ઝામ્પલ છે કે ઓછા y છે બરાબરની સામે જશે તો વત્તા, એટલે કે y વત્તા 3 આપણને આ મૂલ્ય મળે છે. બીજા સમીકરણમાં જોઈએ તો આપણને બંને માટે લસા લઈ લઈએ તો 6 થશે. X ના છેદમાં 3 છે, માટે 6 કરવા માટે આપણે એને 2 વડે ગુણ્યા છે, તો ઉપરના અંશને એટલે x ને પણ 2 વડે ગુણીએ અને એ જ પ્રમાણે y ને જગ્યાએ y ના છેદમાં 6 કરવા માટે રહેલા 2 ને 3 વડે ગુણ્યા છે, તો આપણે એના 3 વડે ગુણીશું, તો ઉપર પણ 3 વડે 3y બરાબર 6 અને 6 સામે ગુણકમાં જાય તો સમીકરણ બને છે 2x વત્તા 3y બરાબર 36. ત્યાં x ની જગ્યાએ આપણે એની વેલ્યુ એટલે કે y વત્તા 3 મૂકી અને એ દાખલાને આપણે સોલ્વ કરી લઈએ. મિત્રો, એનો જવાબ તમે ચોક્કસ કોમેન્ટ કરીને જણાવજો. આપણે એવો જ એક દાખલો સળંગ આખો દાખલો જોઈ લઈએ જે તમને ઉપરનો દાખલો ગણવામાં મદદરૂપ થશે. જોઈએ, પ્રથમ સમીકરણ માટે ફરીથી લસા મળે છે 6, 2 ને 3 વડે ગુણતા 6 થાય છે, તો ઉપર પણ આપણે 3 વડે ગુણીશું તો 9x. એ જ પ્રમાણે 3 ને 2 વડે ગુણતા 6 મળે છે, ઉપર પણ 2 વડે ગુણીશું તો 10y બરાબર ઋણ 2. 6 ગુણાકારમાં જશે તો 9x ઓછા 10y બરાબર ઓછા 12. આપણું પ્રથમ સમીકરણ. બીજા સમીકરણ તરફ જઈએ તો તેઓ પણ લસા તરીકે આપણને 6 મળે છે. 3 ને 2 વડે ગુણીશું, ઉપર x ને પણ 2 વડે ગુણીશું, 2x અહીંયા 3 ઉપર પણ 3, 3y બરાબર 13 ભાગ્યા 6. અહીંયા ભાગ્યામાં રહેલા 6 સામે જશે તો એ 13 ના ગુણકમાં જાય છે, પરિણામે ઉપર નીચે 6 બંને મૂલ્ય ઉડી જશે, તો 2x વત્તા 3y બરાબર 13. હવે આપણી પાસે બે સમીકરણ છે, 9x ઓછા 10y બરાબર ઓછા 12 અને 2x વત્તા 3y બરાબર 13. જોઈએ, મેં પસંદગી કયા સમીકરણની કરી છે? તો 2x વત્તા 3y જોઈએ. 2x વત્તા 3y બરાબર 13, વત્તા 3y બરાબરની સામે જશે તો ઓછા 3y, એટલે કે 2x બરાબર 13 ઓછા 3y, બે ગુણકમાં છે, સામે જશે તો ભાગાકારની અંદર. પરિણામે આપણને x નું વેલ્યુ મળે છે 13 ઓછા 3y ભાગ્યા 2, જે આપણે બીજા સમીકરણમાં મૂકીશું. તો સમીકરણ છે આપણું 9x ઓછા 10y બરાબર ઓછા 12. મો આપણે કોની કિંમત મૂકીશું? x ની. તો મો x બરાબર 13 ઓછા 3y ભાગ્યા 2 મૂકતા x નું મૂલ્ય આપણે મૂકીશું. જોઈએ તો 9 અને x ના સ્થાને 13 ઓછા 3y ભાગ્યા 2 ઓછા 10y બરાબર ઓછા 12. ફરીથી એકવાર x ની જગ્યાએ 13 ઓછા 3y ભાગ્યા 2. જોઈએ તો ગુણાકાર કરીએ. 13 ગુણકમાં 9 117, 9 ગુણકમાં 3 તો 27y છેદમાં 2 ઓછા 10y બરાબર ઓછા 12. હવે ત્રીજા પદ માટે લસા તરીકે 2 લઈ લઈએ. ઓછા 12 લસા તરીકે મિત્રો મળેલા 2, જે 117 ના છેદમાં પણ છે, 27 ના છેદમાં પણ છે. કોના છેદમાં નથી? તો 10y. તો 10y ને આપણે ગુણવા પડશે. 117 ઓછા 27y ઓછા 20. જો બે ભાગાકારમાં, સામે જશે તો ગુણાકારમાં, આપણને મૂલ્ય મળશે ઓછા 27 અને ઓછા 20 ઓછા 47y વત્તા 117 બરાબર ઋણ 12. જો બે ગુણાકારમાં આપણે મોકલીશું તો 12 ગુણકમાં 2, તો આપણે પહેલાથી જ કરી દઈએ 24, વત્તા 117 સામે જશે તો ઓછા, તો ઓછા 47y બરાબર 117 વત્તા ઓછા જે 24 છે બંનેનો સરવાળો થશે, જવાબ મળશે આપણને ઋણ 141. જો ઋણ 47 ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, ઓછા 141 ભાગ્યા ઓછા 47, 3 વડે એનો છેદ ઉડાડીશું તો આપણને y બરાબર મળે છે 3. y નું મૂલ્ય આપણને મળે છે 3. 47 ગુણ્યા 3 141 અને ઓછા 141 ભાગ્યામાં ઓછા 47, બંને મૂલ્ય ઓછા ઓછા એકબીજાની નિશાનીને દૂર કરે છે. જો આપણને y નો જવાબ મળ્યો છે 3 અને એ મૂલ્ય આપણે મૂકી દઈએ x બરાબર 13 ઓછા 3y ભાગ્યા 2 મો y બરાબર 3 મૂકતા Y ની વેલ્યુ આપણે 3 મૂકીશું. જોઈએ તો x બરાબર 13, ગુણકમાં y ની જગ્યાએ 3 ભાગ્યામાં 2, 13, 3 ગુણ્યા 3 એટલે 9 થશે અને 13 માંથી 9 બાદ કરીશ, આપણને જવાબ મળે છે 4 ભાગ્યા 2, એટલે કે x નો જવાબ રહેશે 2. X નું મૂલ્ય આપણને મળે છે 2. મેં કહ્યું પ્રમાણે ફરીથી આપણે x અને y નું વેલ્યુ આપણે સોલ્વ કર્યું છે. અહીંયા ન તો કોઈ ઉંમર છે, ન કિલોગ્રામ કે મીટર કે કોઈ એવો જવાબ નથી, માટે આપણે છેલ્લે લખીશું આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 2 અને y બરાબર 3 મળે છે. મિત્રો, પ્રકરણ 3 ના આ ભાગ 1 માં આપણે આદેશની રીતનો અભ્યાસ કર્યો, પણ હજુ પણ ઘણા બધા દાખલા આદેશની રીતે આપણે સોલ્વ કરીશું. ઉંમરના કોઈ દાખલા હશે, કોઈ અપૂર્ણાંકને લગતા દાખલા હશે, આવા કેટલાય ભાગ 2 ની અંદર કેટલાય દાખલા આપણે જોઈશું. તો મિત્રો, ફરીથી મળીશું આપણે બીજા ભાગની અંદર. જો તમે ચેનલ પર નવા છો તો આજે જ આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુ ને વધુ શેર કરો.